બામણોજ ગામની સીમના ડુંગરોમાં લાગ્યો દવ. બનાસકાંઠા જિલ્લાના દાંતા તાલુકાના અંતરિયાળ વિસ્તારમાં ખેરોજ હડાદની વચ્ચે આવેલા ગામ બામણોજના ડુંગરોમાં દવ લાગ્યો હતો. સમગ્ર ગ્રામજનોએ ભારે મહેનત બાદ આગ પર કાબુ કરવામાં આવ્યો. તાત્કાલિક વન વિભાગને જાણ કરવામાં આવી. વન વિભાગના અધિકારીઓ દોડી આવ્યા. દવ લાગવાથી પશુ પક્ષીથી લઈ અને વૃક્ષોને નુકસાન થતું હોય છે. બામણોજ ગામના આપણા પર્યાવરણ પ્રેમી આ પ્રકૃતિ મિત્ર ગ્રુપના પ્રજાપતિ સુરેશભાઈ ખૂબ જ મહેનત કરી ગ્રામજનોને તથા વન વિભાગના અધિકારીઓને જાણ કરી તાત્કાલિક ઘટના સ્થળે બોલાવ્યા, જેમાં વન રક્ષક હડાદના શ્રી ડીડી ચૌહાણ અને માકડી મંડાલી વિભાગના ઇન્ચાર્જ શ્રી એમ વી ચૌધરી દ્વારા આગને કાબુ કરવા માટે સૌ ભેગા થઈ હોલવાનો પ્રયત્ન કરાયો. માહિતી મુજબ આજુબાજુના ગ્રામજનોના ખૂબ જ સહયોગથી આગને કાબૂમાં લેવામાં આવી હતી તેવું જાણવા મળ્યું છે.
એક કલાકથી નોમ નથી લેતું ઓલવાનું યાર. એક એક કલાકથી, દોઢ કલાકથી ઓલવીએ છીએ પણ ઓલવાનું નામ નથી લેતા. ખાલી બતાવો સરદારભાઈ અમને. બામણોજ ટેકરી ઉપર ચાર વાગ્યાથી સળગસ ચાલુ જ કરીએ છીએ બધું.
રિપોર્ટર પિયુષ પ્રજાપતિ, દાંતા.